મહિલા નેતાએ પક્ષપલટો કરનાર બે કોર્પોરેટર સામે કોર્ટ કેસ કર્યો જેમાં પક્ષપલટુ કોર્પોરેટર કનુગેડિયા અને અશોક ધામીએ વિપક્ષ નેતા પાયલ સાકરિયા સામે આક્ષેપ કર્યા હતા સભાની સાથે મીડિયામાં પણ બંને નેતાઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા ખોટા આક્ષેપોથી ચરિત્ર ખંડન થયાનું કહીને વિપક્ષ નેતા પાયલ સાકરિયા દ્વારા બદનક્ષીનો કોર્ટ કેસ કરવામાં આવ્યો હતો વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે પૂણા વિસ્તારમાં કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નેજા હેઠળ

વિપક્ષના કોર્પોરેટરો એટલે કે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા કોર્પોરેટરો જ્યારે લોકહિતની વાત કરતા હોય લોકોની અંદર રહેલી જે ફરિયાદો છે એ ફરિયાદોનું કઈ રીતના નિવારણ કરી શકાય બાબતની ચર્ચા કરતા હોય એ સમયે હંમેશા શાસકો દ્વારા કઈ રીતના દબાવી દેવા કઈ રીતના બેસાડી દેવા અને કઈ રીતના વાત ના સાંભળવી આવા પ્રયાસો હર હંમેશ કરતા આવ્યા છે ત્યારે ગઈ સામાન્ય સભાની અંદર એટલે કે ચોવીસ છ બે હજાર ચોવીસના રોજ ત્રીજી સામાન્ય સભા જ્યારે ચાલુ થઈ એ સમય દરમિયાન શ્રીએ પોતાના ખોટી ના ચલાવવી જોઈએ અને જે વિપક્ષના કોર્પોરેટરો છે એમને પણ બોલવાની તક આપવી જોઈએ આ સમય દરમિયાન આમ આદમી પાર્ટી માંથી અને ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા એટલે કે પક્ષ પલટુ એવા કે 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 ભાઈ ધામી ધામી એટલે અશોકભાઈ દ્વારા ખોટા આક્ષેપો મારા ઉપર લગાડવામાં આવ્યા અને અને એ બદનક્ષી બદલ બીજા દિવસે માનનીય કોર્પોરેટરશ્રી એટલે કે પક્ષ પલટુ એવા ભાઈ કનુભાઈ ગેડિયા દ્વારા પણ ખોટા આક્ષેપો મીડિયા સમક્ષ મીડિયા સમક્ષ આવીને ખોટા આક્ષેપો લગાડવામાં આવ્યા કે પૈસા આમની માંગણી કરી અને પૈસા આપેલા અને પાછા આપી દેવા પડ્યા વગેરે વગેરે તો આ બાબતે મીડિયામાં અમે આવીને ખુલાસો પણ આપેલો કે આવા પાયા વિહોણા આક્ષેપો છે અને જો ખરેખર એમની પાસે કોઈ પુરાવા હોય તો મીડિયા સમક્ષ આવીને એમને રજૂ કરવા જોઈએ લોકોને બતાવવા જોઈએ પરંતુ પાયાવિહોણા ખોટી વાત અને માનને અને પ્રતિષ્ઠાને કઈ રીતના હાની પહોંચાડી શકાય એના માટેના જે ખોટા આક્ષેપો હતા આ બાબતે અમે કોર્ટનો સહારો લીધો છે ન્યાયનો સહારો લીધો છે છેલ્લે અમે કલમ પાંચસો મુજબની બદનક્ષીની ફરિયાદ

કોઈપણ સાચા વ્યક્તિ કોઈ પણ પ્રતિષ્ઠિત વ્યક્તિ કે કોઈ પણ ઉપર કોઈ પણ આવી રીતના ખોટી રીતના આક્ષેપો લગાડીને એમની પ્રતિષ્ઠાને હાનિ ના પહોંચાડી શકે અને બીજી વાત કે ભારતીય જનતા પાર્ટીએ હર હંમેશ અમને બેસાડી દેવા કઈ રીતના અમારો અવાજ દબાવી દેવો આવા હંમેશા પ્રયાસો કરતી આવી છે અને આ બાબતે હજી પણ હું કહું છું કે આવા ખોટા લાંછન કે આક્ષેપો લગાડીને અમે તૂટવાના